ગુજરાતમાં હાલ તાપમાનમાં વધારો જોવા મળી રહ્યો છે. મોટાભાગના વિસ્તારોમાં ઠંડી ઘટી છે અને લઘુત્તમ તાપમાનમાં વધારો નોંધાયો છે. ત્યારે હવામાન વિભાગે ગુજરાતમાં આગામી સમયમાં વાતાવરણ આવું જ રહેશે કે માવઠું, ઠંડી, ગરમી વધશે તે અંગેની સ્પષ્ટતા કરી છે. તે આગાહી જોઈએ તો ગુજરાતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે ફરીથી ઠંડીમાં ઘટાડો નોંધાયો છે. મોટાભાગના વિસ્તારોમાં તાપમાન ત્રણથી ચાર ડિગ્રી ઊંચું ગયું છે. ત્યારે હવે મોડી રાતે અને વહેલી સવારે જ ઠંડક લાગી રહી છે. બપોરના સમયે થોડી ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. ત્યારે આગામી સમયમાં ગુજરાતનું હવામાન કેવું રહેશે તે અંગે હવામાન વિભાગ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ તથા પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે. આગામી સમયમાં ગુજરાતમાં હવામાનમાં પલટા સાથે માવઠું થવાની શક્યતાની સાથે ફરીથી હાડ થીજવતી ઠંડી પડવાની આગાહી આપવામાં આવી છે. તે જોઈએ. જાન્યુઆરીના અંતમાં અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના ભેજને કારણે હવામાનમાં મોટો પલટો આવશે. વિષમ હવામાનની વિપરીત અસર જોવા મળશે અને ત્રીસ જાન્યુઆરી સુધીમાં વિવિધ ભાગમાં હવામાનમાં પલટા આવશે અને હળવું માવઠું થવાની શક્યતાઓ પણ છે. જાન્યુઆરી મહિના અંતમાં હવામાનમાં વારંવાર પલટો આવશે, જેના કારણે અમુક વિસ્તારમાં હળવા વરસાદ થવાની શક્યતા છે. જો કે ભેજવાળું વાતાવરણ કે વરસાદ થાય તો શિયાળુ પાકને નુકસાન થવાની ભીતિ છે. માવઠાની શક્યતાને લઈ ખેડૂતોની ચિંતા વધશે. ફેબ્રુઆરી મહિનામાં હવામાન કેવું રહેશે તે અંગેની આગાહી કરતા જણાવ્યું કે ગત વર્ષની જેમ આ વર્ષે ફેબ્રુઆરીમાં ઉનાળો ચાલુ નહીં થાય. આ વખતે દિવસે ગરમી લાગશે અને રાતે ઠંડી લાગશે તેવી સ્થિતિ સર્જાઈ શકે છે.